સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળે તેવા અણસાર વર્તાઈ રહ્યા છે. પવનની દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થશે. 24 કલાક બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધવામાં આવશે. તો આગામી 24 કલાક સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. porbandar, junagad અને ભાવનગરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, સૌરાષ્ટ્રમાં તો ગરમીનો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ahmedabad અને ગાંધીનગરમાં તાપમાનમાં 41 ડિગ્રી આસપાસ નોંધાયું છે. ગરમી અને ભેજના કારણે દરિયાઈ વિસ્તારોમાં અસર અનુભવાઈ રહી છે. ગઈકાલે અમરેલીમાં સૌથી વધુ 44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે કે પશ્ચિમી પવનો ફૂંકાવાથી વાતાવરણમાં ભેજ રહેશે, જેથી તાપમાનનો પારો આગામી દિવસોમાં સ્થિર રહેશે. આ તમામ વાતો વચ્ચે પણ ahmedabadમાં તાપમાન 40થી 41 ડિગ્રી આસપાસ રહેશે. સૌરાષ્ટ્રમાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પવનની દિશા બદલાઈ રહી છે કે જેથી તાપમાન સામાન્ય રહેશે, પરંતુ તેની ahmedabadમાં સામાન્ય અસર વર્તાશે.